Banaskantha અંબાજીમાં ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. સવારે મંગળા આરતી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો જોડાયા, જે બાદ ઘટ સ્થાપનાની વિધિ પણ સંપન્ન થશે. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું, જેનાથી મંદિરનું સૌંદર્ય વધુ નિખરી ઉઠ્યું છે. દર્શન માટે લાંબી લાઈનો લાગી હતી અને ભક્તો ફક્ત દૂરથી જ માતાજીના દર્શન કરી શક્યા. આ વખતે ચૈત્રી નવરાત્રી આઠ દિવસની છે અને પ્રથમ દિવસે ચાચર ચોકમાં ભક્તોએ ગરબા રમી અને ભક્તિનો માહોલ પણ સર્જ્યો. સિદ્ધિવિનાયક મંદિર અને શિવ મંદિરમાં પણ મંગળા આરતી કરવામાં આવી. અંબાજી જે એકાવન શક્તિપીઠમાંનું એક અને આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે, તેના પરિસરમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. મંદિરના ભટજી મહારાજ દ્વારા મંગળા આરતી કરવામાં આવી હતી.
આવીએ છીએ બારડોલીથી. સવારે મંગલા આરતીનો પણ અમે લાભ લીધો. મંદિરે પણ બહુ બહુ ગીર્દી છે. ગબ્બર પર પણ અમે ગયા, ત્યાં પણ બહુ ગીર્દી હતી ને અમારી બધી મનોકામના પૂર્ણ થાય છે.
માં દર વર્ષે આવીએ છીએ. આ દિવસે પણ અમે પહેલાં પ્રથમ દિવસે આવ્યા છે. અમે સૌ પ્રથમ આવીને ગબ્બરે બી ગયા, ગબ્બરે પણ સરસ દર્શન કર્યા. ત્યાં પણ સવારની મંગળા આરતી કરી અને અહીંયા પણ આવી અને અહીંયા બી પ્રથમ આરતી કરી.
ચૈત્રી નવરાત્રીનો આજે પ્રથમ દિવસ છે ત્યારે મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દ્વારે આજે આવી પહોંચે છે. આ અંબાજી મંદિરનું ચાચર ચોક છે. આજે ચાચર ચોકમાં અંબાના ભક્તોથી ઉભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો આ ચાચર ચોકમાં જે માઈ ભક્તો છે જે જય જય અંબેના જયકારો સાથે મા અંબાના આરાધના કરવા અને માતાજીના દર્શન કરવા પહોંચી રહ્યા છે. તો કહી શકાય કે આજે જે સવારે જે છે સાત વાગે માતાજીની મંગળા આરતી કરવામાં આવી હતી, જેમાં પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે ઉમટ્યા હતા. અને આજે જે નવરાત્રીનો આરંભ થયો છે ત્યારે આઠ દિવસ જે છે માઈ ભક્તો મા અંબાના દ્વારે આવીને મા અંબાની આરાધના કરશે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, અંબા.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા દેવેન્દ્ર અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે મોટી સંખ્યામાં માઈ ભક્તોનો ધસારો અંબાજી મંદિરમાં જોવા મળી રહ્યો છે. શું વ્યવસ્થા, કેવી તૈયારીઓ અને શું કહેવું છે ભક્તો?
ચોક્કસપણે કહેવામાં આવે તો આજથી જે ચૈત્ર નવરાત્રનો પ્રારંભ થયો છે ત્યારે તૈયારીઓની વાત કરવામાં આવે તો મંદિર ટ્રસ્ટ વતી તમામ ભક્તો માટે તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી અને તે તૈયારીઓના ભાગરૂપે આજે અંબાજી મંદિરમાં રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. મંદિર પરિસર હોય કે અંબાજી મંદિરનું ગર્ભગૃહ હોય, તમામ પ્રકારના મંદિર પરિસરથી લઈને સતી દ્વાર હોય કે દરેક પ્રકારના ખૂણે ખૂણે પર રંગબેરંગી ફૂલોથી અને રંગબેરંગી લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે. અને આજે વહેલી સવારથી ચૈત્રી નવરાત્રીમાં ભક્તો માં અંબાના આરાધના કરવા, માના દર્શન કરવા માટે ઉમટી પડ્યા રહ્યા ઉમટી રહ્યા છે. વહેલી સવારથી ભક્તો મોટી મોટી કતારોમાં લાગીને માં અંબાના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. વહેલી સવારે મા અંબાની સાત વાગે મંગળા આરતી કરવામાં આવી હતી, જેમાં પણ માઈ ભક્તો મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યા હતા. આજે જોઈ શકાય છે ઘટ સ્થાપના જે છે માતાજીની એ એની શરૂઆત થઈ ચૂકી છે અને ભટજી મહારાજ જે અંબાજી મંદિરના મુખ્ય પૂજારી કહેવાતા કહેવામાં આવતા હોય છે તેના દ્વારા આ વિધિવત રૂપે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. અને કહી શકાય કે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ધર્મપત્ની હેતલબેન પટેલ પણ આ ઘટ સ્થાપના વિધિમાં જોડાયા છે અને મંદિરના વહીવટદાર સહિત પૂજારીઓ અને મંદિરના સ્ટાફ પણ આ ઘટ વિધિ ઘટ સ્થાપના વિધિ છે. તો કહી શકાય કે એ આજે જે ઘટ સ્થાપના વિધિ અને ચૈત્રી નવરાત્રનો પ્રારંભ થયો છે ત્યારે મોટી સંખ્યામાં માઈ ભક્તોનો ઘસારો અંબાજી મંદિરમાં. મંદિરના ચાચર ચોકની વાત કરવામાં આવે તો ચાચર ચોક પણ માઈ ભક્તોથી ઉભરાઈ ચૂક્યું છે અને મા અંબાના ચાચર ચોકમાં ભક્તો ગરબે ઘૂમતા પણ નજરે જોવા મળી રહ્યા છે. જી.
આભાર દેવેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.